અમે આવ્યા હતા Junagath અને અમારા માણસો જો શોર્ટકટ રસ્તો લે હ. આ જો શોર્ટકટ રસ્તો ચાલુ હે લેવાનો. આવી રસ્તો લીધો અમે, જુઓ શોર્ટકટ. હા ભાઈ, જુઓ ખાલી થાકીને ત્યાં જેવા થઈ ગયા હી. તો ફોટા બોટા પડાવી અને પછી Junagath ચડવાની ઈચ્છા હે નહીં. અને આ ભાઈ એટલો થાકી ગયો હે ને કે એની વાત ના પૂછો. પવન બવન એવો મસ્ત પવન આવે ને, આપણો ભાઈબંધ થાકી ગયો હે જો. ત્યાર પગથિયા ચડ્યા, થાકી ગયો આપણો ભાઈબંધ. બેઠા છે બે બે ભાઈબંધ તો થાકીને જતા રહ્યા હા. અને બેઠા છે અને મોસમ એક નંબર હે, મસ્ત પવન આવે હે. ફોટા પડવાની પણ એક વાતાવરણ હે મસ્ત આનું.